મિત્રો, આપણા દાદી નાની હંમેશા કહેતા કે શિયાળામાં જેટલું તમે ઘી, ગોળ, ગુંદર, મેવા, વસાણાં ખાશો તો આખું વર્ષ તમે તંદુરસ્ત રહેશો. તો આજે હું લઈને આવી છું શિયાળા માટે ગુંદર પાકની રેસીપી. તો એના માટે સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈએ. સામગ્રીમાં સૌથી પહેલાં આપણે મેં અહીં બાવળનો ગુંદર લીધો છે. માર્કેટમાં ઇઝીલી મળી જાય છે અને મીઠો ગુંદર લેવાનો છે. અને ગુંદરની પસંદગી કરતી વખતે ધ્યાન રાખવાનું, થોડા નાના નાના દાણા હોય અને જો મોટા હોય તો ખાંડણીમાં તમારે ખાંડી લેવાના. મેં અહીં 1/3 ગુંદર લીધો છે, સાથે 1 કપ ઘી લીધું છે, અડધો કપ ઘઉંનો લોટ લીધો છે, 1 કપ મેં અહીં કોપરાનું છીણ લીધું છે, વાટીને છીણીને લીધું છે. તમે ચાહો તો ડેસિકેટેડ કોકોનટ પણ લઈ શકો છો. 1 કપ આપણે કાજુ લઈશું અને 1 કપ બદામ લઈશું અને સાથે મેં અહીં 0.75 કપ ગોળ લીધું છે અને ગોળને એકદમ ઝીણો ઝીણો છીણી લીધો છે, જેથી એ તરત ઓગળી જાય. અહીં મેં 1.5 ચમચી સૂંઠ પાવડર લીધો છે અને 2 મોટી ચમચી ખસખસ લીધી છે. આપણી બધી જ સામગ્રી ભેગી થઈ ગઈ છે. હવે આપણે gundar pak બનાવવાની શરૂઆત કરી લઈએ. એના માટે મેં જાડા તળિયાનું સ્ટીલનું એક પેન મૂકી લીધું છે, કઢાઈ લીધી છે. તમે ચાહો તો નોનસ્ટિકમાં પણ લઈ શકો છો. અને એમાં 2 મોટી ચમચી આપણે ઘી નાખીશું અને ઘીને ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં એક ગુંદરનો ટુકડો નાખીને જોઈ લેવાનો. તમારું ઘી બહુ ગરમ પણ ના હોવું જોઈએ અને બહુ ઠંડુ પણ ના હોવું જોઈએ. ધીરે ધીરે ગુંદર આપણો ફૂલવો જોઈએ, પોપકોર્નની જેમ એ ફૂલી જવો જોઈએ. તમે જોઈ શકો છો આપણો ગુંદર ધીરે ધીરે ફૂલવા લાગ્યો છે. તમે જુઓ, સરસ ફૂલી ગયો છે, એટલે આપણું ઘી બરાબર ગરમ થઈ ગયું છે. હવે એમાંથી આપણે થોડો ગુંદર નાખીશું. એક સાથે ગુંદરને આપણે ફ્રાય નથી કરવાનો અને એને સતત બધી તરફથી હલાવતા રહેવાનું છે, એટલે સરસ ફૂલી જાય. જો તેલ ઠંડુ હશે તો ચવડ થઈ જશે અને તેલ બહુ ગરમ હશે તો અંદરથી કાચો રહી જશે. જુઓ, ગુંદર સરસ ફૂલી ગયો છે પોપકોર્નની જેમ. બસ હવે એમાં થોડો કલર આવે એટલે આપણે નીકાળી લઈશું. ગુંદરમાં ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ હોય છે, એ આપણા હાડકાને મજબૂત કરે છે અને આ જે મીઠો ગુંદર છે જેન્ટ્સ પણ ખાઈ શકે છે અને લેડીઝ પણ ખાઈ શકે છે. હવે બીજો ગુંદર પણ આપણે આ રીતે ફ્રાય કરી લઈશું. ગુંદરને આપણે શિયાળામાં જેટલો ખવાય ને એટલો ખાઈ લેવાનો. જે લેડીઝને એટલે કે જે બહેનોને કમરનો દુખાવો થતો હોય એ લોકોએ તો ચોક્કસ ખાવાનો, એનાથી ખૂબ જ ફાયદો થાય છે. જુઓ, મેં બીજો સ્લોટ પણ કાઢી લીધો છે. હવે ત્રીજી વખતનો પણ આપણે ફ્રાય કરી લઈશું. જુઓ મિત્રો, આપણો ત્રીજી વખતનો ગુંદર પણ સરસ ફૂલી ગયો છે. એને પણ આપણે થાળીમાં કાઢી લઈશું અને ગુંદરને એકદમ ઠંડો થવા દઈશું. તમે જુઓ, જોઈ શકો છો, સરસ ફૂલી ગયો છે. હવે સાઈડમાં રાખી દઈએ અને એને ઠંડો થવા દઈએ. હવે એ જ ઘીમાં મેં અહીં 1 કપ કાજુ લીધા છે, એને પણ આપણે સરસ ગુલાબી થાય ત્યાં સુધી સાતડી લેવાના છે. તમે ચાહો તો કાજુ બદામને એમને એમ પણ પાવડર કરી શકો છો, પણ આ રીતે કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો કાજુ પણ સરસ ગોલ્ડન થઈ ગયા છે, એને કાઢી લઈશું.
ઘી થોડું ગંદુ થઈ ગયું હતું એટલે મેં કાઢી લીધું છે. એક મોટી ચમચી ઘી નાખીશું અને એમાં એક વાડકી એટલે 1 કપ બદામને આપણે શેકી લઈશું. બદામ સરસ રોસ્ટ થઈ જાય એટલે કે ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને શેકી લેવાની છે. જુઓ, બદામ પણ સરસ રોસ્ટ થઈ ગઈ છે, ફૂટવા લાગી છે. એને પણ કાજુ સાથે એ જ ડીશમાં આપણે કાઢી લઈશું. તમે ચાહો તો સિંગદાણા પણ લઈ શકો છો, અખરોટ પણ લઈ શકો છો. હવે મેં પેનને ક્લીન કરી લીધું છે ને એમાં આપણે કોપરાને પણ શેકી લઈશું. કોપરું તરત જ શેકાઈ જતું હોય છે એટલે એને સતત ફેરવતા સરસ ગુલાબી થઈ જાય, ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. જુઓ, કોપરું આપણું સરસ ગુલાબી થઈ ગયું છે અને ક્રિસ્પી પણ થઈ ગયું છે. એને પણ આપણે કાઢી લઈશું અને આ બધી જ વસ્તુને આપણે ઠંડુ થવા દઈશું. જુઓ, ગુંદર આપણો સરસ ઠંડો થઈ ગયો છે. એને એક વાડકીથી આ રીતે આપણે તોડી લઈશું. તમે ચાહો તો ખાંડણી દસામાં અથવા મિક્સરમાં પણ એને પીસી શકો છો, પણ થોડા થોડા મોટા મોટા હોય ને તો ક્રન્ચી ટેસ્ટ એનો સારો આવે. અને જુઓ, મેં સરસ એનો પાવડર કરી લીધો છે, અધકચરો પાવડર છે. એમાંથી આપણે 1થી 1.5 ચમચી જેટલો હું વાડકીમાં કાઢી લઈશ ઉપર ગાર્નિશ કરવા માટે અને એને આપણે સાઈડમાં રાખી લઈશું. હવે કાજુ બદામને પણ આપણે એક મિક્સર બાઉલમાં લઈ લઈશું અને એનો પણ આપણે એક અધકચરો પાવડર કરવાનો છે. એકદમ વધારે પાવડર નથી કરી રાખવાનો, થોડો અધકચરો આપણે પાવડર કરીશું. જુઓ, એકદમ સરસ દરદરો પાવડર થઈ ગયો છે. હવે એને સાઈડમાં મૂકી લઈએ. હવે મેં ફરીથી પેનને ક્લીન કરી લીધું છે અને એમાં જે બાકીનું ઘી છે આપણે બધું ઘી નાખી દઈશું અને ઘીને આપણે ગરમ થવા દઈશું. હવે આપણે ઘઉંનો લોટ શેકવાનો છે. ઘી ગરમ થાય એટલે મેં અહીં અડધો કપ ઘઉંનો લોટ લીધો છે અને એને આપણે મીડિયમ ફ્લેમ પર આપણે શેકવાનો છે. જ્યાં સુધીને સરસ સુગંધ આવવા લાગે અને થોડો ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી શેકી લેવાનો છે. મિત્રો, ગુંદર પાકમાં 4 સામગ્રી તો હોવી જ જોઈએ: ગોળ, ઘી, લોટ અને ગુંદર. બાકીના મેવા તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા કરી શકો છો. જુઓ, આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, ગોલ્ડન થઈ ગયો છે અને સુગંધ પણ આવવા લાગી છે. હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને એમાં જે આપણે ગુંદરને ક્રશ કર્યો હતો એ નાખવાનો છે, જેથી જો થોડો કંઈ કાચો અંદરથી રહી ગયો હશે ને એ પણ સરસ શેકાઈ જશે અને એને આપણે સરસ મિક્સ કરી લઈશું. જુઓ, આપણો ગુંદર પણ સરસ મિક્સ થઈ ગયો છે અને અંદર એ ફૂટવા પણ લાગ્યો છે. હવે આપણે જે કાજુ અને બદામને પીસીને રાખ્યા છે એને પણ નાખી દઈશું અને એને પણ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. કાજુ બદામના પાવડરને પણ આપણે લોટ અને ગુંદર સાથે સરસ મિક્સ કરી લેવાનું છે. ગેસની ફ્લેમ મારી એકદમ સ્લો છે. હવે આપણે જે કોપરું શેકીને રાખ્યું હતું એને પણ નાખી દઈશું અને બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. મિક્સ કરી અને ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી લેવાની છે. આમ તો આપણે બધું જ શેકીને લીધું હતું, પરંતુ આ સરસ ઘી ગરમ હોય એટલે મિક્સ થઈ જાય. બધું સરસ મિક્સ થઈ ગયું છે અને હવે આ સ્ટેજ પર આપણે એમાં ખસખસ નાખી દઈશું, એટલે આપણું ઘી અને મિશ્રણ ગરમ છે એટલે ખસખસ પણ સરસ અંદર શેકાઈ જશે અને એને પણ મિક્સ કરી લઈશું. થોડું ઠંડુ થાય પછી આપણે સૂંઠનો પાવડર નાખીશું.
હવે આપણું મિશ્રણ થોડું ઠંડુ થઈ ગયું છે તો એમાં આપણે સૂંઠનો પાવડર નાખીશું અને એને પણ મિક્સ કરી લઈશું. હંમેશા સૂંઠનો પાવડર જ્યારે આપણે ગેસ પરથી ઉતારી લઈએ પછી જ નાખવાનો અને બરાબર મિક્સ કરી લેવાનું. મિશ્રણ થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે ગુંદરને ઠારવા માટે મેં એક ટ્રે લઈ લીધી છે અને એના પર બટર પેપર પાથરી લીધું છે એટલે એ ઇઝીલી નીકળી જશે. તમે થાળીમાં ઘીથી ગ્રીસ કરીને પણ કરી શકો છો. હવે આપણું મિશ્રણ થોડું ગરમ છે ત્યારે આપણે ગોળ નાખીશું. ગોળ એકદમ ગરમમાં નહીં નાખી દેવાનો, નહીં તો પાયો થઈ જશે અને તમારો ગુંદર ચવડ થઈ જશે. હજી મિશ્રણ ઘણું ગરમ છે એટલે ગોળ તરત જ ઓગળી જશે. ગોળ હંમેશા એકદમ ઝીણો ઝીણો સમારવાનો, એટલે થોડું ગરમ હોય ને તો પણ ગોળ ઓગળી જાય અને મિશ્રણ આપણું રેડી થઈ જાય. તમે જોઈ શકો છો સરસ ગોળ મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગ્રીસ કરેલી ટ્રેમાં એને ઠારવા માટે લઈ લઈશું. બધું જ મિશ્રણ લઈ લઈશું અને એને આપણે સરસ પ્રેસ કરીને ઠારી દેવાનું છે. જો તમારે પીસ ના જોઈતા હોય તો તમે આના લાડુ પણ વાળી શકો છો. આ સ્ટેજ પર તમે લાડુ પણ એને બનાવી શકો છો. ગરમ ગરમ જ એને વાળી દેવાના તો લાડુ પણ સરસ વળી જશે. હવે જુઓ, મેં થાળીમાં લઈ લીધું છે, એને સરસ પ્રેસ કરી અને આપણે એકદમ સરસ લીસું કરી દેવાનું છે. જેમ જેમ તમે પ્રેસ કરતા જશો ને ઘી ઉપર આવતું જશે અને સાઈડમાં પણ સરસ એને આ રીતે દબાવતા જવાનું, જેથી જ્યારે આપણે ટુકડા કરીએ ને તો બધું છૂટું ના પડી જાય, એટલે એને બરાબર પ્રેસ કરવાનું છે. ગોળ છે અને ઘી છે એટલે હમણાં ગરમ છે એટલે ઠંડુ પડશે તો સરસ જામી જશે. જુઓ, એકદમ સરસ લીસું થઈ ગયું છે. હવે જે આપણે ગુંદર રાખ્યો હતો આપણે એને પણ નાખી દઈશું ગાર્નિશિંગ માટે અને એને પણ આપણે પ્રેસ કરીને સરસ દબાવી દેવાનો છે. દબાવી અને એને પણ આપણે સરસ સેટ કરી દઈશું. હવે આપણા ગુંદર પાકને લગભગ અડધો કલાક માટે આપણે ઠંડો થવા દઈશું અને ત્યારબાદ કટ કરીશું. જુઓ મિત્રો, અડધો કલાક થઈ ગયો છે અને ગુંદર પાક સરસ ઠંડો થઈ ગયો છે. હું એના કટ પાડી રહ્યું છું ને કટ પણ એકદમ ઇઝીલી પડી જાય છે. અમુક જગ્યા પર ગુંદર હોય તો થોડો કટ કરવામાં ઇઝીલી ના પડે તો એને જોઈને કટ કરવાના. જુઓ, મેં બટર પેપર મૂક્યું હતું એટલે મેં આખી ટ્રે જ બહાર કાઢી લીધી છે. હવે જુઓ, આપણે એને તવેથાથી લઈ લઈશું. તમે જોઈ શકો છો સહેજ પણ છૂટું નથી પડતું, એકદમ પરફેક્ટ માપ છે ગોળનો અને ઘીનો અને લોટ અને ગુંદરનો. અને જુઓ, પીસ એકદમ સરસ પડ્યો છે. હું તમને એકદમ નજીકથી બતાવું છું. જુઓ, હજી તો અડધો કલાક જ થયો છે ઠંડો પડ્યાને. તમે આખો દિવસ એક દિવસ રાખશો એટલે ઘી પણ જામશે અને ગોળ પણ જામશે અને વધારે સરસ બનશે. હું તમને તોડીને પણ બતાવું છું. જુઓ, એકદમ સોફ્ટ અને એકદમ ક્રન્ચી. તો મિત્રો, બન્યો છે ને એકદમ પરફેક્ટ ગુંદર પાક. તમે રોજ સવારે એક પીસ ખાઓ ને તો આખો દિવસ તમારા શરીરમાં એનર્જી મળી રહે. હવે એને આપણે સર્વ કરી લઈએ. તો મિત્રો, શિયાળો આવી રહ્યો છે અને ઘરમાં વસાણાં બનાવીને તો ખાવા જ પડશે, કારણ કે આખા વર્ષ માટે આપણા શરીરમાં એનર્જીને સેવ કરવાની છે ને. તો મારી આ રેસીપીને ચોક્કસ ટ્રાય કરજો, મને લખી જણાવજો કેવી બની. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આવજો, ફરીથી મળીશું.